જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું Doctor CV Raman, Doctor Subrahmanyam, Varahamihira, Doctor Satyendranath Bose, Bhaskaracharya શાળા વિકાસ સંકુલ, બનાસકાંઠા. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 11 વિષય ભૂગોળ પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025, એટલે કે પેપર મિત્રો આજનું છે, મતલબ તારીખ 6/10/2025નું પેપર છે. વાર સોમવાર છે. કુલ ગુણ 50 અને 2 કલાકનું પેપર છે અને ધોરણ 11નું ભૂગોળ વિષયનું મિત્રો પેપર છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં સંપૂર્ણ જે પેપર છે એનું સોલ્યુશન મૂકવાના છે, તો વીડિયો પૂરેપૂરો જોજો. આપણે શરૂઆત કરીએ એ પહેલાં હું તમને જણાવી દઉં કે અત્યારે ધોરણ 9થી 12ની શાળા વિકાસ સંકુલની મિત્રો અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ અલગ વિષયના પેપર લેવાઈ રહ્યા છે. તો આજે બનાસકાંઠાની અંદર મિત્રો ધોરણ 11નું ભૂગોળ વિષયનું પેપર મિત્રો લેવાયું છે. તો તમારા જિલ્લામાં જો પેપર તમારે બાકી હોય તો તમને આ પેપર પરીક્ષાની પૂર્વ તૈયારી રૂપે મદદરૂપ થઈ શકશે. તો શરૂઆત કરીએ આપણે પેપર સોલ્યુશનની. જોઈએ વિભાગ એ. વિભાગ એમાં મિત્રો જવાબ આપ્યા છે. શું આપ્યું? વિભાગ એમાં આપ્યા છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. ત્યારબાદ જો પહેલો કે માનવ ભૂગોળવિદ કાર્લ રિટર કયા દેશના વતની હતા? ચાર ઓપ્શન આપ્યા છે, ગ્રીસ, ઇંગ્લેન્ડ, અરબસ્તાન કે જર્મની. તો મિત્રો સાહેબનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, જર્મની. બીજો પ્રશ્ન, સૌથી વધારે જાણીતો ધૂમકેતુ કયો છે? યુરેનસ, શુક્ર, ચંદ્ર કે હેલિનો? જવાબ આવશે ઓપ્શન ડી, હેલિનો. પ્રશ્ન આગળ, શનિના ઉપગ્રહનું નામ નીચેના પૈકી કયું છે? ટિટોન, ટાઇટન, મંગળ કે નેટ? જવાબ આવશે ઓપ્શન બી, ટાઇટન. ત્યારબાદ પ્રશ્ન આપણે આગળ જોઈએ કે પાણી કરતાં વરાળ કેટલી ઘણી જગ્યા રોકે છે? જવાબ આવશે, ઓપ્શન આપ્યા છે 200, 1300, 1500 કે 5000. જવાબ આવશે ઓપ્શન બી, 1300 ગણી. પ્રશ્ન આપણે આગળ જોઈએ. પ્રશ્ન આપ્યો છે, કયો છે પ્રશ્ન? તો કે પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? મેન્ટલ, નિફે, સાઈમા કે સિયાલ? જવાબ શું હશે? જવાબ આવશે ઓપ્શન બી, નિફે. પ્રશ્ન આપણે આગળ જોઈએ છઠ્ઠા નંબરનો કે ભૂમધ્ય સમુદ્રની દીવાદાંડી તરીકે ઓળખાતો જ્વાળામુખી જણાવવાનો છે. ફુજિયામા, સ્ટ્રોમ્બોલી, પોપા, કોટોપેક્સી. જવાબ આવશે ઓપ્શન બી, સ્ટ્રોમ્બોલી. શું જવાબ આવશે? Option B, Stromboli. સાતમો પ્રશ્ન, મેસ્કારેન હારમાળા કયા મહાસાગરમાં જળમગ્ન છે? પેસિફિક, એટલાન્ટિક, હિન્દ, રાતો સમુદ્ર. જવાબ આવશે ઓપ્શન સી, હિન્દ મહાસાગર.
આગળ પ્રશ્ન આઠમા નંબરનો, આરસપહાણ ખડક કયા પ્રકારના ખડકનું દ્રષ્ટાંત છે? રૂપાંતરિત, પ્રસ્તર, આગ્નેય કે જ્વાળામુખી? જવાબ આવશે ઓપ્શન એ, રૂપાંતરિત. પ્રશ્ન 9 નંબરનો જોઈએ. પ્રશ્ન આપણે નવમો શું છે? પ્રશ્ન 9. પ્રશ્ન 9 છે કે માનવ વસાહત કયા રંગ દ્વારા દર્શાવવામાં આવે છે? કાળો, વાદળી, લાલ કે પીળો? જવાબ આવશે ઓપ્શન સી, લાલ રંગ. પ્રશ્ન આગળ, પૃથ્વી સપાટી પર ભૂમિખંડનો વિસ્તાર કેટલા ટકા ભાગ રોકે છે? 71%, 70, 29 કે 81? જવાબ આવશે ઓપ્શન સી, 29% જમીન અને 71 એટલે 71% પાણી છે. વિભાગ બી જોઈએ મિત્રો આપણે. જો વિભાગ બીમાં મિત્રો શું છે? વિભાગ બીમાં છે કે નીચેના દરેક પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર આપવાના છે, પ્રત્યેકનો એક ગુણ છે. તો વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ હતું? જવાબ આવશે મિત્રો શું આવશે? થેલ્સ. શું આવશે? થેલ્સ. ત્યારબાદ પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ફોટોસ્ફિયર એટલે શું? તો મિત્રો આપણે એના વિશે આપણે જોઈ લઈએ. ફોટોસ્ફિયર મિત્રો કોને કહેવાય? તો જોઈએ કે સૂર્યની ફરતે 400 કિલોમીટર સુધીના તેજોમય આવરણને ફોટોસ્ફિયર કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન આપણે આગળ જુઓ, કયો છે પ્રશ્ન? તો પ્રશ્ન તમારી સમક્ષ છે કે પૃથ્વીની ઘનતા સૌપ્રથમ કઈ સાલમાં માપવામાં આવી હતી? તો મિત્રો કઈ સાલમાં આવી હતી? તો જોઈએ, એનો પણ જવાબ જોઈએ તો પૃથ્વીની ઘનતા સૌપ્રથમ ઈસવીસન 1774 સાલમાં માપવામાં આવી હતી. પ્રશ્ન આપણે 14મા નંબરનો જોઈએ. જો શું છે પ્રશ્ન 14મો? તો ભૂકંપ નિર્ગમન કેન્દ્ર કોને કહેવાય? તો જોઈએ આપણે એનો જવાબ, તો જોઈ લઈએ. તો ભૂકંપ કેન્દ્રથી પૃથ્વીની સપાટી ઉપરના સૌથી નજીકના સ્થળે જ્યાં ભૂકંપ મોજો સૌપ્રથમ પહોંચતા હોય તેને ભૂકંપ નિર્ગમન કેન્દ્ર કહેવામાં આવે છે. પ્રશ્ન જો આપણે મિત્રો 15મા નંબર જોઈએ તો શું છે પ્રશ્ન 15મો? તો પ્રશ્ન 15મો છે કે દ્વિતીયક શ્રેણીના ભૂમિ સ્વરૂપો જણાવવાના છે. તો આપણે જણાવી દઈએ જો કયા કયા છે. તો છે જો કયા કયા છે તો પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો અને ફાટખીણો વગેરે દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહેવાય છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ. જો કયો છે પ્રશ્ન? તો પ્રશ્ન મિત્રો આપણે સી જોઈએ. જો સીમાં શું છે કે નીચેના પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર આપવાના છે, ગમે તે 5, પ્રત્યેકના 2 ગુણ છે. તો 16મો પ્રશ્ન જોઈએ કે ભૌતિક ભૂગોળની શાખાઓ જણાવવાની છે. તો આપણે જણાવી દઈએ ભૌતિક ભૂગોળની શાખાઓ જો કઈ કઈ છે. તો ભૌતિક ભૂગોળની શાખાઓ તમારી સમક્ષ આપણે મૂકવાનો પ્રયત્ન કરીએ. જુઓ કયા કયા છે? તો ભૂસ્વરૂપ વિજ્ઞાન, આબોહવા વિજ્ઞાન, સમુદ્ર વિજ્ઞાન, જમીન વિજ્ઞાન, વનસ્પતિ ભૂગોળ, પ્રાણી ભૂગોળ અને પર્યાવરણીય ભૂગોળ આ એની શાખાઓ છે. ત્યારે મિત્રો આગળ પ્રશ્ન આપ્યો છે, આપણે આમાંનામાં જોઈ લઈએ કે પાર્થિવ ગ્રહો કેટલા છે અને કયા કયા? જો પ્રશ્ન આગળ જોઈએ આપણે પ્રશ્ન જો શું છે કે પાર્થિવ ગ્રહો કયા ગ્રહો? પાર્થિવ ગ્રહો કેટલા અને કયા કયા છે? તો જોઈએ 17મો પ્રશ્ન, એનો જવાબ આપણે તો પાર્થિવ ગ્રહો 4 છે, બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ. પ્રશ્ન બીજો આપણે 18મા નંબરનો જો શું છે પ્રશ્ન 18મો? તો પ્રશ્ન 18મો નંબરનો છે, શું જવાબ છે? પ્રશ્ન 18મો પ્રશ્ન છે કે પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા સિદ્ધાંતો કયા કયા છે? તો 18મો પ્રશ્ન જવાબ છે કે પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા સિદ્ધાંતો છે નિહારિકા ઉત્કલ્પના, ભરતી ઉત્કલ્પના, એક તારક ઉત્કલ્પના અને દ્વૈતારક ઉત્કલ્પના, એ 4 છે. પ્રશ્ન મિત્રો જો આપણે 19મા નંબરનો પ્રશ્ન જોવા શું છે પ્રશ્ન 19મા નંબરનો? તો વિશ્વની ઊંડી ખાણ કઈ છે અને તે કયા ખંડમાં આવેલી છે? તો મિત્રો વિશ્વની ઊંડી ખાણ છે કઈ છે? રોબિન્સન કઈ છે? રોબિન્સન ખાણ છે મિત્રો, કઈ છે? રોબિન્સન છે. અને તે ક્યાં મિત્રો આવી છે? એ આફ્રિકા ખંડમાં. કયા જગ્યાએ આવી છે? આફ્રિકા ખંડમાં આવેલી છે. અને મિત્રો એ શેની ખાણ છે? તો એ સોનાની ખાણ છે. શેની ખાણ છે? સોનાની ખાણ છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી પ્રશ્ન મિત્રો આપણે કયો છે 20મા નંબરનો કે ભૂકંપ થવાના કારણો કયા કયા છે એ જણાવવાનું છે. તો જોઈએ આપણે ભૂકંપ થવાના કારણો જોવા કયા કયા છે. તો ભૂકંપ થવાના કારણો છે સ્તરભંગ પ્રક્રિયા, જ્વાળામુખી પ્રસ્ફોટન, ભૂસંતુલન પરિસ્થિતિ, પાણીની વરાળ અને માનવી એના કારણો છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ 21મા નંબરનો પ્રશ્ન જોવા તમારી સમક્ષ છે. કયો છે પ્રશ્ન 21મા નંબરનો? તો જો શું છે પ્રશ્ન? તો પ્રશ્ન છે 21મા નંબરનો કે મોટી ભૂતકતી કેટલી અને કઈ કઈ છે? તો જોઈએ આપણે 21મા નંબરનો પ્રશ્ન તમારી સમક્ષ છે. અહીંયા જો શું છે કે મોટી ભૂતકતી ઓ અહીંયા છે પેસિફિક, આફ્રિકા અને યુરેશિયા, ત્રણ છે. કેટલી છે? ત્રણ છે, પેસિફિક, આફ્રિકા અને યુરેશિયા. પ્રશ્ન આપણે 22મા નંબરનો જોઈએ. જો શું છે પ્રશ્ન 22મા નંબરનો? તો પ્રશ્ન 22મા નંબર તમારી સમક્ષ છે કે ખનિજની વ્યાખ્યા જણાવી તેના પ્રકારો જણાવવાના છે. તો આપણે ખનિજની વ્યાખ્યા જોઈ લઈએ અને પછી એના પ્રકારો પણ જોઈ લઈએ. જો શું છે તો ખનિજની વ્યાખ્યા તમારી સમક્ષ આપણે મૂકીએ છીએ. જો આ રહી ખનિજ વ્યાખ્યા કે જૈવિક અને અજૈવિક પદાર્થો, જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે, જેને આપણે ખનિજ કહીએ છીએ. ધાત્વિક અને દ્વાતિક એના પ્રકારો પડશે. ત્યારબાદ આપણે આગળ જે પ્રશ્ન નંબર 23મા નંબરનો જોઈશું. પ્રશ્ન 23મો છે. તો પ્રશ્ન 23મો છે તમારી સમક્ષ છે કે નકશાના મુખ્ય અંગ કેટલા છે અને કયા કયા છે? પ્રશ્ન આપણે આગળ જોઈએ તો શું છે પ્રશ્ન 23મો પ્રશ્ન છે. તો નકશાના મુખ્ય મિત્રો ત્રણ અંગો છે. કયા કયા છે? કેટલા છે? ત્રણ છે. રૂઢ સંજ્ઞાઓ, પ્રક્ષેપ અને પ્રમાણ માપ એ પ્રમાણે છે. હવે મિત્રો જોઈએ આપણે પ્રશ્ન નંબર આગળ જુઓ કયો છે પ્રશ્ન? વિભાગ ડી જોઈએ તો ડીની અંદર જો વિભાગ ડી તમારી સમક્ષ આપણે મૂકવાનો પ્રયત્ન કરીએ તો જો વિભાગ ડી છે તો એમાં શું છે કે નીચેના માગ્યા મુજબ જવાબ આપવાના છે. પ્રત્યેકના 3 ગુણ છે અને કુલ 5 આપવાના છે. તો કે ભૂગોળનો અન્ય વિષય સાથેનો અનુબંધ સ્પષ્ટ કરવાનો હતો, ભરતી ઉલ્કલ્પના સમજાવવાની હતી, મૃદાવરણ વિશે ટૂંક નોટ લખવાની હતી, જ્વાળામુખીના પ્રકારો જણાવી સક્રિય જ્વાળામુખી વિશે નોટ લખવાની હતી, ભૂમિખંડો અને મહાસાગરની લાક્ષણિકતાઓ જણાવવાની હતી, જમીનના મુખ્ય પ્રકારો વિશે ટૂંકમાં માહિતી આપવાની હતી, નકશાનું મહત્ત્વ વર્ણવવાનું હતું અને નીચે આપેલી આકૃતિમાંથી પ્રશ્નો જવાબ આપવાના હતા. તો મિત્રો, આ રીતે તમે એનો સ્ક્રીનશોટ લઈ અને પ્રશ્નો તમારી તૈયારી કરી શકો છો. તો જો અહીંયા એક આકૃતિ આપી છે, નીચે એના મિત્રો 3 પ્રશ્નો આપ્યા છે, તો તમે એનો સ્ક્રીનશોટ લઈ અને એના જવાબ પણ આપી શકો છો કે પૃથ્વી સપાટી પર પ્રથમ આવરણ કયા નામે ઓળખાય છે, આંતરિક ભૂગર્ભ કયા નામે ઓળખાય છે અને મેન્ટલ પછીનું કયું આવરણ છે. બરોબર છે. તો અહીંયા આકૃતિમાં આપે પણ તમે જવાબ આપવાના છે. તો આપણે ઈ જોઈએ પ્રશ્ન. જો ઈમાં શું છે કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખવાની, ગમે તે 2, પ્રત્યેકના 5 ગુણ છે. ભૂકંપ એટલે શું? ભૂકંપની અસર વિશે સવિસ્તર નોટ લખવાની છે. ખડક એટલે શું? તેના પ્રકારો જણાવી આગ્નેય ખડક વિશે સવિસ્તર નોટ લખવાની છે. નીચે આપેલ આકૃતિમાં નીચેના પ્રશ્નો ઉત્તર લખવાની. મિત્રો, અહીંયા તમારી સમક્ષ આકૃતિ આપી છે, એ આકૃતિના આધારે તમારે જે 5 પ્રશ્નો છે મિત્રો લખવાના હતા. તો અહીંયા આકૃતિ છે, બરોબર છે. 5 પ્રશ્નો છે કે પેન્જિયાનો ઉત્તર ભાગ કયા નામે ઓળખાય છે, પેન્જિયાનો દક્ષિણ ભાગ કયા નામે ઓળખાય છે, પેન્જિયાના મધ્ય ભાગમાં કયા સાગર આવેલો છે, લોરેશિયામાં કયા કયા ખંડનો સમાવેશ થાય છે અને પેન્જિયાની ચારે બાજુ કયો મહાસાગર આવેલો છે. તો મિત્રો, આ પ્રમાણે તમારે જવાબ આપવાના હતા. તમારી સમક્ષ સરસ આકૃતિ આપેલી છે. તો જો તમને આ વિડીયો મારો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. આપણે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.